મહાયજ્ઞમાં મહાપ્રસાદનું આયોજન, બહેનો તૈયાર કરશે 10 લાખ લાડુ. મહાપ્રસાદ બનાવવાના પહેલા દિવસે 5000 બહેનોએ બનાવ્યા 5 લાખ લાડુ. માસ્ક, હાથમોજા તેમજ ટોપી પહેરી સ્વચ્છતા જાળવણી સાથે બનાવ્યો મહાપ્રસાદ. પશુપાલનની સાથે સાથે માતાજીની સેવામાં પણ ચૌધરી સમાજની મહિલાઓ ખડે પગે. અર્બુદા રજત જયંતિ મહોત્સવમાં યોજાનારા સૌથી મોટા સહસ્ત્ર ચંડી 108 કુંડી યજ્ઞને લઈને આજે માનો મહાપ્રસાદ બનાવવા માટે બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. 5000થી વધુ મહિલાઓ હાજર રહી લાડુ બનાવવાની શરૂઆત કરી હતી. આ મહાપ્રસાદ બનાવવા માટેની જે તમામ કામગીરી હતી તે તમામ મહિલાઓ દ્વારા જ કરવામાં આવી હતી. મા અર્બુદા માતાજીના રજત જયંતિ મહોત્સવને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ મહોત્સવને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સૌથી મોટા યોજાનારા આ યજ્ઞને લઈને થોડા દિવસ પહેલા બનાસકાંઠા આજના ચૌધરી સમાજની 5000થી વધુ બહેનોએ યજ્ઞશાળામાં પણ લીંપણનું કામ કર્યું હતું. ત્યારબાદ 5000 જેટલી મહિલાઓએ જવારા વાવી અને ઉત્સાહથી આ કામમાં ભાગ લીધો હતો. ત્યારે આજે આ સમગ્ર યજ્ઞ દરમિયાન ભોજન પ્રસાદ બનાવવાની જ્યારે આજે શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે સમગ્ર જિલ્લાના ગામડાઓમાંથી 5000થી વધુ બહેનો આજે ભોજન પ્રસાદ માટે લાડુ બનાવવા માટે આવી પહોંચી હતી. પશુપાલનનું સવારનું કામ કરી મહિલાઓ ઉત્સાહ સાથે લાડુ બનાવવા પહોંચી હતી. એક દિવસમાં 5 લાખથી વધુ લાડુ બનાવી દેવા માટે સમાજની તમામ બહેનોએ સવારથી જ કામની શરૂઆત કરી હતી. તમામ મહિલાઓ દ્વારા જ આ લાડુ બનાવવામાં આવે તેવું આયોજન કરવામાં આવ્યું હતું અને જેને લઈને તમામ મહિલાઓએ તમામ લાડુ બનાવવાની જે પણ કામગીરીથી તે જાતે કરી હતી. લાડુ બનાવવા તેમજ લાડુને યોગ્ય જગ્યાએ મૂકવા સહિતની કામગીરી મહિલાઓએ ઉપાડી લીધી હતી. લાડુનો પ્રસાદ બનાવતી વખતે તમામ સ્વચ્છતા જળવાય તે માટે પણ મહિલાઓ દ્વારા માથે ટોપી, હાથ મોજા તેમજ માસ્કનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. એટલે કે આ મહાપ્રસાદ બનાવવામાં ક્યાંય પણ ચૂક ન રહી જાય તે પ્રકારની તમામ બાબતોનું ધ્યાન રાખી અને આજે 5000થી વધુ મહિલાઓએ મહાપ્રસાદ માટે લાડુ બનાવવાની શરૂઆત કરી હતી. પ્રથમ દિવસે 5 લાખ લાડુ તૈયાર થાય તે માટેનું આયોજન કરાયું હતું. હજુ પણ વધારે પ્રસાદ બનાવવા માટે સતત બહેનો આ રીતના માતાજીના આશીર્વાદ થકી સતત ખડે પગે સેવા બજાવશે. અર્બુદા રજત જયંતિ મહોત્સવમાં સમગ્ર દેશભરમાંથી 10 લાખથી વધુ ચૌધરી સમાજના ભાઈઓ બહેનો સહિત અન્ય સમાજના લોકો જ્યારે આ યજ્ઞના દર્શન માટે આવવાના છે, ત્યારે આવનાર ભક્તોને પણ કોઈ તકલીફ ન પડે તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. સમગ્ર યજ્ઞ ભોજન સમારંભ દરમિયાન ભક્તોને ભોજન માટે પણ કોઈ બહારનો વ્યક્તિ નહીં, પણ સમાજના જ ભાઈઓ બહેનોને ભોજન પીરસવા માટેની વ્યવસ્થામાં મૂકવામાં આવ્યા છે.
તમામ બહેનો છે તે પણ પીરસવા માટેની કામગીરીમાં જોડાશે. તેમજ જે યુવાનો છે, વડીલો છે તે પણ આ સમગ્ર કામગીરી દરમિયાન ભોજન પ્રસાદ પીરસવા માટે જોડાશે. એટલે કે માતાજીના આ પ્રસંગમાં લાખો લોકો આવવાના છે, ત્યારે એમની સેવા કરવા માટે પણ આ પ્રસંગમાં સમાજના લોકો દરેક જગ્યાએ ખડે પગે સેવા બજાવશે. આગામી 2 દિવસમાં 1 લાખ લોકો સાથેની શોભાયાત્રા તેમજ 50,000 બહેનો મહેંદી મૂકશે. 51,000 ભક્તો એકસાથે મા અર્બુદાની આરતી કરશે. તેમજ જિલ્લાના દરેક ગામમાં સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાશે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
જય અર્બુદા. આજે જે માનો રજત મહોત્સવની ઉજવણી કરવાનો છે, એમાં આજે અમે લાડુ બનાવવા માટે દરેક ગામડામાંથી, અલગ અલગ ગામડામાંથી હજારોની સંખ્યામાં બહેનો હાજર રહી છે અને ભોજન પ્રસાદ માટે સરસ મજાના ઉત્સાહભેર બનીને દરેક બહેનો, યુવાનો પણ છે, વૃદ્ધો પણ છે અને બધા ભેગા મળીને સરસ મજાનો પ્રસાદ બનાવી રહી છે. આ જ રીતે અમે લીંપણનો કાર્યક્રમ કર્યો હતો, એમાં જવારાનો કાર્યક્રમ કર્યો હતો, એમાં પણ 3-4 હજાર બહેનોની સંખ્યામાં હાજર હતી અને આજે પણ 3-4 હજાર બહેનોની સંખ્યામાં હાજર રહી અને આ માતાજીનો પ્રસાદ બહુ ઉત્સાહથી બનાવી રહી છે. જય અર્બુદામાં.
આજે અર્બુદા મહાયજ્ઞ મહોત્સવ નિમિત્તે પહેલાં સૌ પ્રથમ લીંપણનો કાર્યક્રમ રાખ્યો હતો. લીંપણમાં 5000થી પણ વધુ બહેનો હતી. તે 2 કલાકમાં ખાસી બધી મોટી જગ્યા લીંપી અને બહુ સરસ રીતે આયોજન કર્યું હતું તેનું. એના પછી જવારા વાવણીનું રાખ્યું, તો જવારા વાવી અને નાચ ઢોલ સાથે બધું કાર્યક્રમ તે પૂરો પાડ્યો. આજે ભોજન પ્રસાદ નિમિત્તે લાડુ બાંધવાના હતા, તો ગામડાઓમાંથી ઉત્સાહથી બસો પણ ભરાઈને આવી છે. 5000થી પણ વધુ બહેનો છે. 5000થી વધુ બહેનો સવારથી કામ કરે છે અને આ બહેનો જ કામ કરે છે અને બહેનો જ લાડુ બાંધવાનું કામ કરે છે. ખાસું બધું કાર્ય છે, હાલ ચાલુ જ છે કામ કરવાનું, લાડુ બાંધવાનું. માં અર્બુદામાં સૌને ખુશ રાખે એ જ મારી પ્રાર્થના છે.
જે માતાજીનો પ્રસાદ બનાવવા માટે, લાડુ વાળવા માટે ગઈકાલે અમે અમારી બહેનોને સમાચાર આપ્યા હતા. એ સમાચાર આપતાની સાથે આજ વહેલી સવારથી તમામ બહેનો અહીંયા મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ઉમટી પડી છે અને સવારથી કામે લાગી ગયા છે. બધું કામ, ભાઈઓનું કામ પણ બહેનો કરે છે અને ઉત્સાહભેર કરે છે. લાડુ વાળે છે, લાડુ ગોઠવવાનું કામ કરે છે, અહીંથી મટીરિયલ લઈ જવાનું કામ કરે છે અને ઇવન વાસણ સાફ કરવા સુધીનું અમારા ના કહેવા છતાં પણ એ લોકોએ વાસણ સાફ કરવાનું કામ કર્યું છે અને ખૂબ ઉત્સાહથી આ કામ એમણે ઉપાડી લીધું છે અને મોટી સંખ્યામાં આવી અને આ કામ પરિપૂર્ણ કરશે એવી ખાતરી છે. અને આવતીકાલે પણ આ જ બહેનો ફરી પાછા આ લાડુ વાળવા માટે અહીંયા પધારવાના છે. એટલે આ રીતે એક સમાચારથી આટલી મોટી સંખ્યામાં અહીંયા બહેનો ઉપસ્થિત થયા છે, એટલે હું અમારી બહેનોને પણ ખૂબ ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું અને એમનું